હા દાદા બોલો. હા હા, એટલા ના થાય, વીસ હજાર આલવા પડે પૂરા. ખાલી ટોટિયા જ ભગવાઈ ગયા ના, મર્ડર કરવાના લાખ રૂપિયા પૂરા લઉં. યાર વાત કરે થતું હોય પાંચ હજારમાં? યાર પાંચ હજારની વાત કરે, થતું હોય પાંચ હજારમાં? ના, પંદરમાં ના કોમ આવે. વીસ એટલે વીસ. તમારે ના હાલવા તો ના કહી દો એમ. પર મારા ઘણા ઓર્ડર પડ્યા.
કોણ હે કાકા?
અરે બરાબર, તું પાવર મત કરજે. વીસ તો વીસ, હમણાં તને ભાજી નહીં યાદ રાખજે. હા, એમ નામ દાદા નામ નહીં પડ્યું હોય તને ખબર નહીં કે? હા હા સારું.
સોલી ન કરી.
હા, વસૂલી તો તને ખબર આપડે હથિયાર લાયા એટલે નહીં. નકા દાદો દાદાનું નામ આજે એવું ને એવું છે, તો ખાલી ઓછું કોઈ નીકળવા દાદાનું નામ પડે ને એટલે ભલ ભલા હમણાં હાલ દે હમણાં ખાલી એમ ખાલી જે હોય.
કાકા, મન તો ખબર જ નહીં જાઉં.
હા, એટલે તને ખબર જ નહીં તો હું તને આટલી ખાવ કર રાખું એટલે વાત કરે હે.
દાદા, મન તો ખબર જ.
હવે તને ખબર હે કે આપણું નામ એટલે?
હા હા
હા, તો એ પતી ગયું ખાલી. હમણાં દાદા નામ પડી તો પતી ગયું. હમણાં ભલ ભલા હોય નીકળે ને ખાલી આપણે ઓય બેહવું જ છે ખાલી. ઓય બે તું ખાલી એ ભલ ભલા ગમે તે નીકળે ને ખબર હે કે ખાલી આપણે હથિયાર નહીં લાયા ભાઈ, કોઈને કહેવાનું ના હથિયાર નહીં લાયા કહેવાનું, કીધામાં પડ્યું હથિયાર એમ કહેવાનું, ખબર હે કે?
કાકા, ખબર હે કાકા.
ભાઈ આપણે મારવા વાળી જ વાત કરવાની. જો પૈસા ના આલે તેની દશા. હા, કેવા મારવાના પાછા ખબર?
માર ટોટિયા ભાજી નાખું.
ડેમો બતાવ, ડેમો બતાવ.
બતાવ.
હા, વાહી પકડી આમ કરે એમ ખાલી આલી જ દેવાની.
ડેમો બતાવ. ઓહો, ના ના, એનો બતાવો.
ચલો બીજો ડેમો બતાવ તો. હા, ના એક એક હા એમ તારી ડાયરેક્ટ આલી જ દેવાની, વાત જ બીજી ના કરવાની એમ.
ના ના ના, એમ તો હું હાથનો છૂટતો છું.
હા, આમાં હોય ખબર હે કોઈ આપણે આપણે દરરોજ જેવું કરે, કોઈ મળી જાય કોઈ ના મળે, આ તો નસીબ ન કોમી.
કોઈ આવી કે નહીં આવી?
અને આમાં આપણે જેવા ડોન ડોન એટલે ખબર, હવે આપણે ચી જગ્યા પર જવું પડે ખબર?
હા કાકા,
આપણી પેલી જગ્યા પર જે બધા હેડતા હોય ને એ બાજુ.
હેડો કાકા. ખબર છે કાકા.
એટલે ઉવા તો ના આપણે શું હોય તો કોઈ આપણે એક મન લાગે વધે વધે ને તો કોઈ ના મળે.
હા કાકા.
એમ એમ ડોન જેવા મોઢું લઈને ઘેર જવું પડે.
કોણ ના આવે લે? માર બંધુ, માર બંધુ.
એ બંધ કર લે પેલા, તું બંધ કર. હા હા, હું એટલે તું કરે હમું બોલે ખબર હે?
કોણ કોણે તું મોટો દાદા વળી જોયે હું એ ફોન લાય પેલા તું. આ કાકા
હા,
ઓ પૈસા થોડેલા પણ
બોલે લે લે પકડ. તને ખબર હે? હા, કોણ હે આ ગોમનો મુકુણ?
કોણે?
એક નંબરનો દાદો એવો હું ખબર હે તને? હા, ઉભો થા, ઉભો થા. પૂછી લે તને કરી મને આમ કરી લે. હા છોકરા, હું થયું?
કાકા, તમે તો દાદા, તમે તો કર્યું છે.
હા, એવું એમ? હા, ખબર હે તું કના આમ પડ્યો? હા હા, તને ખબર હે? હે, એટલા લઈ આવજે, તને ખબર પડે. આ દાદો હે એકલો જ કાફી.
કાકા, મારે રિમોટમાં લેવો તો તમે મને માર ના લેવા દીધું તમે.
યાર તું હું રિમોટ માં લે?
ઉભા તાર, હું આવું લઈ બંધ.
હા, તું લઈને આવે એમ? હા, તું લઈને આવે? હા, હા, હા.
દાદા, મારો આમાં રિમોટ લો લેવો.
બોલ.
હું લઈને આવું, ઉભા રહે.
અરે પકડ, ઉભો રે.
હું લઈને આવું. એટલે તું લઈને આવ. કાકો, અંડા આલુ તમે.
ના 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 ના.
હું આવી જઈ કેટલા ફોન?
એ એ ઉભો રે, આ ઉભો, આ ઉભો. તને ખબર હે કે ફોન હાલ.
ફોન તમે લઈ આલવા આયા?
એ એ ઓંબાળ ઓંબાળ.
હા,
આપણે બનાસકાંઠાનો ડોન એવો કોણ ખબર હે?
પણ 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 ફોન તો મારો છે.
આ દાદો. કોણ આવ્યો?
હા, પણ હું રિમોટમાં કાકા, હું રિમોટમાં હું મારો ફોન તો મારો ફોન
બરાબર, તું સડ સડ સડ. માર માર તું તાર માર. બોલો તો ભાઈ, બોલાય ખાલી.
મારો ફોન લાય, મારો ફોન આવે.
ઉભો રહે તું, ઉભો રહે. એ એ એટલે તું ઓળખતો નહીં?
કાકા, આ ચપ્પલ જેવા પહેરા
એ એ અંબાળ અંબાળ, ઓળખતો નહીં તું? હા હા, ઓળખતો નહીં તું મને?
ના, હું ખાવું અને કાકા
હા, ઓળખાવા કે ખાલી આ બનાસકાંઠા ડોન એવો કોણ ખબર ને? આ ખાલી અમે બે, આ ટીકુ અને આપણો દાદો. ખાલી ન પડી ગયો ને તો ભલભલા પડે. શું તેનો હોય?
દાદુ પછી તું થઈ ગયો.
હા, શું થઈ ગયું?
દાદુ પછી તું થઈ ગયો.
કોણ તને? હા, દાદો એટલે ખાલી નો બચ્ચા. ઊભો થા, ઉભો થા.
તારે હું જતો રહું. એનો ફોન લે, તારે આખો દાડો ફોન માંગવો હોય.
નકળ તું, નકળ.
બધું તમે કેમ ભૂલી જો આખો દાડો?
અલ્યા, આ તને ખબર પેલો આપણે મોટો ઝઘડો ઉપડ્યો હતો?
હા,
હા, તું જાણો એ વખત પણ માઈક આગલી મને આગળ ના મારી ગયો, પાછળની મને ધોકો માર્યો. તરની મારે થોડી એવી બીમારી થઈ ગઈ ના કે અરે દાદો આજે કોઈના ના ગોઠા, કાલે ના ગોઠા, તને ખબર હે કે?
ખબર હે, ખબર હે દાદા.
હા, પેલા ચો હમણાં પાડ્યો તો, ચો માર્યો તો?
હા,
આ બના કોઠાનો ખાલી દાદો કહેવાય ને, આ એકલો, ખબર ને તને?
ખબર હે દાદા.
હા, તું જાણું હતું હું તારા હાથી લઈને ફરું. તું તને હું મારો છોકરો મોન લીધો.
કાકા, પેલા રિમોટમાં આલ્યો હોત મને તો ભાજી નાખો તેને.
તું ભાગેલા, તું તો ભાગે જેલું હોય યાર, બીજાને ભાગે.
ચા ભગેલો દેખો, હું ભગેલો
એ પણ હું છે દાદો, હું તો એ દાદો મોનો છું.
દાદા.
હા, ખબર કે આ એક જ દાદો હે?
પેલા પેલા અડ્ડે હોય છે, અડ્ડે આવી ગયા.
આપણે એવું ખબર હે, એ અડ્ડે કોઈ એટલા માણસો નહીં હતા. ઓ અડ્ડે ખાલી આપણે કોઈ બેહા ના, તને ખબર હે આ આપણે રસ્તો જેવો હે?
ખબર દાદા.
હા, ઓ ખાલી કોઈ નીકળવું જોઈએ ને તો કોઈ આમ ના જવું જોઈએ કે જે લઈને આવે બધું આપણે લઈ લેવાનું. અને પેલા ફોન એટલે એક તો તારો જ એમ, બરોબર?
હા, એ તો હે જ કે.
તો તું રે ને બધી પાવર ના કરતો એમ.
ઓ દાદા,
હા, ના ગયા પછી ખબર કે પણ હું જઈ રોડ ઉપરથી લઈને આવ્યો, જઈ લઈને આવ્યો, ખબર હે?
ખબર રોડ ઉપરથી
એમને કોઈક મિલી જતું રીત નહીં.
હવે
આ તો આ દાદો હોય તને લઈને આવે, ખબર હે? તને મોટો કરે એટલે તારે ઊભું થવાનું મારા હાથેથી.
ખબર હે દાદા.
બે બે હવે કોઈ નીકળે ને એને પાડી જ દેવાનું.
ઓ દાદા,
અને પેલો કહેતો હતો ને હવે હું આવું, એને આવવા દે, એને ખબર પડે એમ.
એને તો ભાજી નાખું બા કાકા.
હા, ભાજી નાખજે. અને એના રિમોટમાં લઈને ડાયરેક્ટ એના કાકો કે બાકો ગોમવાળા જે આવે ને બધા ડાયરેક્ટ પાડીને બધું જે હોય ને બધું લઈ લેવું છે.
હો દાદા, હો દાદા
હા એમ હવે એના આવા દેખાડી તું.
ટીચરી આવી.
હવે એરા જરી આવી તરી પણ આ દાદો તો જ બેહવાનું.
કેમ ઉડે હે?
કાકા કાકા, એ પેલે એક છોકરો એક ડોહો બેઠો કે તમે ફોન લઈ ને એ લઈ ગયો, મને મારી જબર.
અલ્યા નેટ નેટ તો તને એક ફોન લઈ આલ્યો તો.
કાકા આડો કે લઈ આવો કે પેલે બેઠા હજી બેઠા છે.
હેડી નેટ નેટ લઈ આલ્યો તો ભાવ ભાળો કે હવે ખોરાઈને આવ્યો હેડી કોઈ પણ
કાકા જબ્બર મારે મને હેડી નહીં કાકો. કાકા પેલા બેઠા હીરા.
ઈરા આ પેલું છોકરું મેં આ હાથ પગ ભાજી નાખું હેડી.
દાદા દાદા, પેલા બે જણા આવી.
આજે આવા દે ખબર કે દાદુ જોવો હે. આજે કોઈને ગમતી દાદી નહીં કાલે ના આવે.
એ ફોન લાવો લા, ફોન લાવો
એ પણ માં કાકા આયા.
હા ફોન મારા કન છે ફોન.
ફોન. હા આયરા હતા કે બીજા હતા?
અમે ભિખારી હતા. કાકા ભૂલી ગયા આડું.
તઈ ઉભા થાજો, ઉભા થા, ઉભા થા.
એ
એ ડોહું ના કહેવાનું.
દાદો
એ
ડોહું છે ને.
લા છોડો હો તમને.
હા હા બોલો બોલ.
આ લો દાદા.
હાલ હાલ તું
લે આ તો દોડી નાખો તો દોડી.
હે લે અમે છે મારા અમન તો અમન તો મારતા નહીં આવડતું. લે અમાર
લે અરે કોણ હિલા
આ ભૂલી ગયો યાડો.
અમાર ગરીબ આમાં અમાર ગરીબ એવું કરું કા આમ કરો?
આમ ગરીબ.
હા
હા ઉડી ના ના હેડી આપણી જતર હેડી. ના ના હવે લઈ રો લઈ રો ની અમી ની ઉડો પણ
વાપરી દેજે. તારા જેટલા હોય ને એટલા બોલે લેજે. અમાર તો કોઈ તાકાત નહીં.
ના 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 એટલે તમે જમ કરો
હા તારા જેટલા હોય ને એટલા બોલાવી લઈને આવજે. નેકળ નેકળ મારી કાકી.
યાર આપી જોવાડી.
દાદા આ જો ઉડ્યા.
આપણા આગળ ના ગયા. અરે આપણા આગળ ના ગયા. દાદો જોવો તો નહીં બનાસકાંઠાનો નંબર વન દાદો ખબર હે કે તમને?
આપણે મોટો દાદો હે કે હા એ કે હું બને તારે દાદા મૂનમાં કાકો ભાઈ શાખો.
આ ફોન ફોન લીધો કે ભાગી નાખ્યો અને ફોન લઈને આયા અમે પાછા.
સાસુ કો? હા શું તો મોનાતું નહીં યાર.
એટલે હા શું
અલ્યા એટલે મા કાકા બે અમે જ્યાં ધોકે ધોકે એના ધોકા ભાજી લેશે એમ.
હા હાલ પડ્યા હી.
તમને ભાગી એવા હી રહ્યા. આ કાકા
આ બોલતા નહીં.
લે છોકરાનું ઉપાડી પસાડી ઉપર પડી ગયું અમને.
હા આ પડ્યા હી અધિકારી ટોડ્યા પડ્યા ભગવાન.
તમે માર ખાઈને આયા એવો લાગો મને તો. અલ્યા તમે તો બનવામાં આવો.
અમે તો કોઈ માને કઈ તમે જો આમ કરો
અલ્યા માર ફોન પેલા દાદા રે ને એની ફોન લઈ લીધો. એમ તો અમે ભાજી નાખ્યો, ભાજી નાખ્યો અમે.
આ અમે માર્યો ને
હજી માર ફોન લેવરા.
ભાજી નાખો. આ લેવડાવો ભરો કે અને એમ તો હમણાં ભાજી નાખો.
ઈ કાલ બેઠા છીએ.
હેડો તમારો ફોન લેવડાવો.
હેડો છોકરા ભાગી નાખો આપણે. કાકા કાકા એને આપણ ભાજાઈ હવે આપણ માં ખાય આપણે હતી કે હવે મને ખવડાવ થોડું.
અલ્યા મને થોડો લાભ લેવડાવો.
અમે એમ કહો કેસ બેસ થાય તો એ માર માથે ચડો ચાલ.
હેડો તમારે માં છે કે હાચું કે
પેલા પેલો પડે છે પેલી કાકા એકને તો ગાબડી પકડી મેળી નાખો.
એ ભાલો ટોટિયા બોટિયા ભગાઈ જાય.
હેડો હેડો તો ફટફટ હેડો. તોડિયા ભાગવા આવે તો હવે આગળ
બધું લઈ રહ્યો બધું.
આ ધોતિયા પણ મારતા છે.
હા લઈ રહ્યો બધું.
આ તો બોલ દાદા એમને મરાવા તો ન લઈને આયા કે મને એવું જ લાગે.
એ તું પાછો આવ્યો લે? અલ્યા, હા, પાછો આવ્યો તું?
ભૂલ થઈ ગઈ અમારી.
આ દાદા, હું તું પાછો આવ્યો? હા, ખબર હે? આ દાદો, હા,
હવે નહીં આવો હવે.
ઉભો થા.
હા, તાલી ના દો કે મારો ફોન લીધો, હું ભમાવું નહીં.
મને મારો.
આ દાદો, દાદો
નહીં આવો હવે દાદા, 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 દાદા નહીં આવો,
એ
ખબર નહીં તને એમ? આ દાદો
દાદા નહીં આવો, દાદા નહીં આવો હવે, નહીં આવો, નહીં આવો દાદા, હવે નહીં આવો, નહીં આવો, નહીં આવો
કેવા છે? હા, માફી માંગ.
દાદા,
હા, ડીકો ડીકો ઉભો રહે.
દાદા, નહીં આવો હવે.
માફી.
દાદા,
આ દાદો આજે કોઈને ધમકી હાલતા નહીં, તને ખબર હે કે? હા હા
દાદા, અમે આ લઈને આવ્યા કે ફોન લઈ લો, આપણે બારી
મને
હા, મારે ફોન લઈ લે એમ.
આ લઈને આવ્યો. કાકા, દાદા,
આ દાદા આગળ તમે હોશિયારી કરો એમ.
દાદા, રવિ દાદા,
દાદા મેલો એક મેલો ટોટિયામાં દાદા.
મને ભાજી ચાકો છે.
દાદા હવે નહીં નહીં હવે આવો કદી નહીં તમારે નહીં નહીં કરે.
હા, તારા
મેલો ને દાદા, આરો લઈ આરો લઈ એટલે કાળું
તારું નામ હોય, તારું નામ હોય બોલ. કાળુ. લા કાળુ, તું કના અમુક પડે તને ખબર નહીં? આ બરા મુંબઈ. આ દાદો તને ખબર હે?
આ વારું લઈને આવ્યો તો મને નહીં નહીં હવે નહીં કરું દાદા.
આ દાદો આજે કોઈને બોલતા નહીં. દાદા હું પડે
દાદા, મને મેલો.
દાદા લેવો હવે.
આખી જિંદગી આખી જિંદગી લૂંટ કરી.
હવે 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 નહીં કરો ના ના ના.
ઉભો થા, ઉભો થા. હાલે, તને ખબર નહીં પડતી? હા હા,
મારા ગામના મોટા માથા દાદા એમ બોલે ના ઉભો રે.
દાદા
આ દાદા એ માથા ભારે શું હાલે?
હા બોલા આવો ભરે.
હા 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 હા, આ દાદુ બોલે ને, દાદુ એટલે પટી ગયું. બીજા કોઈ માથા ભારે ના હોય એમ.
લઈને આવું બોલે
દાદા મેલો.
તું ઉભો રહે ખાલી, તું ઉભો રહે, ઉભો રહે.
દાદા હેડી લઈને આવો.
અરે વાંધા પકડ. હા, બસ, રેવા દે, રેવા દે.
એટલે હું શું?
વરભા, વરભા, એક છોકરો હે, એક
આ પેલે પેલે.
હા,
ડોહો કે અમે મારે એમ કે મોટો ઘણો મોટો દાદો દાદો
હા હું દોડ હું દોડ બનાસકાંઠાનો દોડ,
એટલે આ મારથી માથા ભરો ચિયો હે લે.
કરજો.
બનાસકાંઠાનો દોડ હેડો હેડો.
બતાજે મને ચિયો મારથી માથા ભરો બતાજે.
આ મેં કીધું, આ મેં કીધું પેલા મોટા દાદાને લઈને આવો.
તું બતા તો ખરી મને.
નહીં, અમે
તે પણ હેડો ખરી, હું હાથી નહીં તમારા હાથી.
ના ના અમિત નહીં આવો, મને મારશી નહીં આવો અમિત.
એ ની મારી હેડો ને તમે હેડો લ્યા, ની મારી
ના અમિત નહીં આવો ના.
વરભા બે તો મારે
હો મારે તો ની મારી હેડો. ઓ તારી તું દાદો હે લ્યા. હા, તું દાદો આમાં કમાલ તું દાદો હે.
એ દાદા ના પકડવાનો.
એ એ એ એ
એ ગબ્બી, એ ગબ્બી મુઢા તું પેલી માં કરે હે.
ફોન બોલ લે. તને મારો પડી ગયા તું કોણ હેલા તું?
અલ્યા મને ઓળખતો નહીં.
એ બરાબર બરાબર, તું ખાલી ઉભો રહે.
એ દાદા ના પકડજો તમે.
આ દાદા નું ખાલી નામ તને ખબર નહીં? હા હા હા,
દાદો તું ગમે તેનો હોય હો, આ ગમે દાદો નહીં તું હો.
દાદા, દાદા, આ દાદા
અલ્યા દાદુ તો આજે હી અને કાલે હી.
લે પડ્યો લે.
અલ્યા
અરે
દાદુ તો આજે એવા એવા છે, તને ખબર નહીં.
આ નહીં દાદો તું.
અલ્યા અલ્યા, તને હજી ખબર નહીં?
અલે અલ્યા
ખબર નહીં હજી તને, હજી તને ખબર નહીં કે આ દાદો કોણ હે? ઉભા રહે, વાત કરવા વાત કરવાની. એટલે આપણે તો કોઈ ઝઘડો જ નહીં કે
અને બસ કોણ
આ દાદો કોઈને નહીં મિલતા.
લે
હેડો.
તમે ત્રણ
થોડી થોડા થોડા જીગર થોડા
એટલે તો મને આવી તો
આ દાદો આજે ની પેલી તારી કાલે ની પેલી.
તું ગમે તે દાદો, આ ગમે દાદો ને સમજો.
ઉભા રહો ભાઈ, મારી વાત સાંભળ લ્યા,
મારા ગામમાં તું પાર કરે.
દાદા
મારી વાત સાંભળ તું. આપણે બે ઝઘડો થયો.
ના
હા, તો વાને હું નહીં મેલવાનો.
યસ
આ દાદો તો ઇન્ડિયામાં ઓળખાણ આવી ખબર હે?
મને હપાઈ નાખો ફટાફટ.
હવે દાદો ખીજણ, હવે પટ્યું દાદો ખીજણ.
જીગર પકડી
ખાલી
તો તારા ગામમાં ખીજા જેવા ને ખીજા,
પકડી લે
હા, ખાલી મને ના કીધું તું એમ.
ખબર પડી?
હવે તો ખાલી આવી જાય.
બોલ, અબ બોલ ના
આયરા દાદા ડોન હતા. ના હવે હેગડી નીકળી છે બાકી.
આ દાદો ખાલી ખીજે નથી નહીં, તને ખબર નહીં.
બોલ.
અલ્યા આ તો કોણ હે? આ તો અલ્યા રોંભા કને પકડીને મારી. આ અમાર ગામના રોંભા ના માણસો, અમાર ગામના હે. શું ઝઘડો છે હું યાર? આ પોલીસ વાળા ફોન કરવો પડશે. આ લડાઈ વળી હું ફાયર. આ કોણ છે યાર? પોલીસ વાળા ફોન કરવો પડશે હવે મારે. હલો, હા સાહેબ, અમાર ઘર પાસે ઝઘડો છે કે આવજો. એક આ રોણભાઈ ની આપણા ગામના હે ને બીજા કોક બહારના હે બે જણા. હા, તરત આવજો. આ લડો હે. હા, આ પોલીસ વાળા સાહેબ આવી એટલી વાર હું કરું ઊભો રે.
જીજે એટલે બનાસકાંઠાના ડોન એટલે એનો એકલો ખબર હે?
હું આખા ગુજરાત દોડું, ખબર તો નહીં?
હા, એટલે ગુજરાત તો હોય તું તારા ઘેર હોય એનો.
હું આખા ગુજરાત દોડું.
હા, એટલે તને ખબર નહીં આ દાદો? હા, આ દાદો
એની ફોન કાઢી કરે છે.
સાહેબ, હું કર્યો તો આ તરના લડો હી. આ કોણ છે યાર?
છી આવી કોણી
હેડજો તમે. આ કોક દાદા દાદા કરી તને હું ભાડું છું તને.
એ આ હારેલા દાદો હાર્યો ખબર હે?
દાદા કોણ યાર?
આ દાદો તો એ તું કોણ? અલે સાહેબ, પણ આ દાદો તો નમકે આજે નહીં આવે, કાલે નહીં આવે.
હા, એ હું આખા ઇન્ડિયાનો પોલીસ વાળા તું ને હોમો થઈ જાય. હા,
સાહેબ, મારે એકલા ભૂલે ઓને ભૂલે એમ તો બાબો ખબર હે?
હું બોલ્યા તારી લે
મારી કોઈ ભૂલ નહીં, આખા મારા ગામમાં પાર કરે વળી.
ગમાન બહાર કરે દાદા થઈ ગયો તું એમ.
ના તો આજે હું હું કાલે રહેવાનું.
સાહેબ, આ તને બહાર કરે
એ
એ
મારો આ મારા છોકરાને પકડી દે એટલે હું હા હા હા
એ
એ
સાહેબ, તમે હું એને પેલા સમજાવી દીધો એમ.
સાહેબ, આ
આ ખબર હે વાત ખબર હે?
ભાઈ
આ મારા ગામના છોકરા ભાઈ જતા ને હોય જતા કે ત્યારે વળી અસમાં આવીને લૂંટ કરી હોય, લૂંટ કરી બાર ફોન ને બધું લીધું ને બધું લેવા.
હવે તમે વાપરો, દાદો રે દાદો, હા, લૂંટ જ કરી ખબર હે તમને?
એ બધા દાદા હાલ બરાબર હવે યાર સાંભળો ના બોલે સાઈડમાં હવે ચૂપ.
પણ દાદો લૂંટ ના કરી કોઈ.
પેલા ફોન લઈ આલો, ફોન લઈ આલો પેલા મારો
ફોન યાર બરે
યાર તું પાવર મત કરજો.
ફોન આલો.
બરાબર ચૂપ થઈ જા.
અલ્યા એ આ સાહેબ આયા ને કે હું તને ભાજી નાખું હમણાં હોય.
એલા બે જા.
ત્યાં બાકી લે કે ભાગ.
દાદો હું દાદો લે.
એ ઓમરા
તમે ભાજી નાખો. લે સાહેબ, યાર ઊભા રહો, આપણે ઊભા રહો બે
એ એ બંધ અલ્યા.
ઓમરા
છોડ લે
આપણે
બે ના કામના
સાહેબ.
આપણે ઓ ઓ સાહેબ,
હમણાં
એ તમે મારો લે, તમે મારો.
ઓ સાહેબ, ઓ સાહેબ, ઓ મળો.
સાહેબ, પેલા ફોન લઈ આલો, મારો ફોન લઈ આલો પેલા.
તમે તો જણા સાહેબ અમારા પર હાથ કે ચડી.
અત્યારે કે નહીં તું આ સાહેબ ઇન્ડિયાનો મેન સાહેબ હું ખબર તને?
ખબર નહીં તમારે.
તું બે રોજ તારા ઘરનો હોય.
અલા મેન હું સાહેબ, તને ખબર હે?
હા હા
હે દાદા તમને
સાહેબ મોબાઈલ ઘણા મોબાઈલ ઘણા પેલા કરાવીને.
સાહેબ,
એ
અરે ઓમ ના ના
ફોન લઈ આવો, ફોન.
સાહેબ, મને સમજાઈ દેજો.
ના એ થર્ડ પાર્ટી સાઈડમાં કર.
ઉભા રહે હે. હવે સાહેબ લો, એ તમારા જે લૂંટ કરીને ફોન લીધા ને એ બધું તમારે લઈ લો.
બે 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 તું બરાબર.
લાવો લાવો ચાલો
ફોન લા લે.
બે મોબાઈલ લીધા.
એ દાદો
એ ફોન માર લે.
અરે ભલા બાપ જલાલું ફોન
એ સાહેબ ના લા.
એ લે લો સાહેબ, એક ફોન આવ્યો. પણ સાહેબ હવે મને કોઈ બોલે ને
લે, કોના ફોન?
આવો આનો.
લો કનો ફોન.
હા તો આ દાદો ખબર હે કોઈને નહીં મેલે.
અરે દાદા, તારો પાવર ઉતરી નાખાવ હું હેડ ફોન તું ખાલી.
તે મારા ગામમાં હવે બીજી વાર આવે તારા પાર ઘણી વાર શાક ખબર રાખજી.
સાહેબ લઈ રોડો અને
તને તો હું જોઈ લઉં યાર, ખાલી કોઈ જેલમાં છૂટો ખાલી એમ.
હા, જોઈ લેજે, જોઈ લેજે.
તને ભાઈ ઉપર સાહેબ ઉપર કેમ બોલે?
સાહેબ લઈ રોડો અને સાહેબ લઈ રોડો.
હા સાહેબ, સાહેબ
ઓ સાહેબ, આ છોકરા ભણવા ઉંમર નહીં.
અરે વાની ઉંમર સોરી
આ સોરી.
એ હા
સોરી કરે હે
એ
સાહેબ, મારા બનાવવા એને મારા ગેંગસ્ટર બનાવવાનો ખબર હે
ગેંગસ્ટર વાળી.
મરી જાય મરી.
સાહેબ?
લે
મેલો મેલો
ઓ સાહેબ
લે
મેલો ખબર પડે મેલો.
ઈ તો સાહેબ ઈ છોકરું નહીં મિલતા.
પગજ છે પણ સાહેબ કોઈ ઉભો નહીં રહે અમને.
લે લો
સાહેબ ઉભા રહો, એક મિનિટ ઉભા રહો સાહેબ, તમે ખાલી એક મિનિટ ઉભા રહો.
બોલ.
એમ તો ખબર હે કે આ દાદો ચેવો હે?
ઉભા રહેજો. દાદાએ કીધું ઉભા રહો.
તમે ખાલી હે હેડો હવે લેજો, દાદાની એન્ટ્રી જેલમાં પડશે.
ના પણ
હેડ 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 હેડ
અલા, ફોન નહીં છોડો મો માર ફોન તમ લઈ જતો એમ કહું.
એ
હેડ
ચાલુ કર બા.
ઉભા રહેજો, ઉભા રહેજો.
હડો તમે, હડો એમાં હડો ના.
હેડ હેડ.
તને તો હું જોઈ લાવું યાર.
એ હે, નેકળ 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 નેકળ.
નેકળ હેડ નેકળ. આ દાદા મળવા દાદા મળવા દાદા.
અમારા ગામમાં પાછું આવતું ના વળી.
અરે અમાર ડોન દાદા આમાં ગમ કદી આ બંધ.